ભરૂચ જિલ્લાના જંબુસરની R.T.P.C.R લેબોરેટરીમાંથી એસી તેમજ લેપટોપની ચોરી કરનાર બે તસ્કરોનું પોલીસે સરઘસ કાઢી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચ જિલ્લાના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં કોરોના સમયે R.T.P.C.R લેબોરેટરી કાર્યરત કરવામાં આવી હતી, જેમાં રહેલ છ એસી તેમજ લેપટોપની ચોરી થતાં જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ જંબુસર પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ કરી હતી. તે દરમિયાન બાતમીના આધારે જંબુસરના મુબારક ઇસ્માઇલ મલેક તથા અનસ પટેલને પોલીસ મથકે લાવી ચોરીના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડ્યા અને ચોરી કરી હોવાની કબૂલાત આપી. મુબારક મલેક એસી રિપેરિંગ તેમજ જૂના એસી લેવેચ કરતો હોય તેની અમન પાર્ક ખાતે આવેલ દુકાનમાં છ એસી પૈકી ચાર એસી રાખેલ તથા અનસ પટેલે પોતાના મકાનના માળિયામાં એક લિનોવો કંપનીનું લેપટોપ તથા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ ખંડેર બિલ્ડિંગ ટંગમાં બીજા બે AC, door stapler, stapler pin તથા કેલ્ક્યુલેટર સાથે સંતાડેલા હોવાની કબૂલાત કરી હતી. રૂપિયા 1.71 લાખના ચોરીના મુદ્દામાલ સાથે બંને આરોપીઓની અટકાયત કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ જંબુસર પોલીસે એસી તેમજ લેપટોપની ચોરી કરનાર બંને તસ્કરોનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. પોલીસે સ્થાનિક શેરીઓમાં ફેરવતા બંને તસ્કરોને જોવા માટે લોક ટોળા ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, જંબુસર પોલીસે બંને તસ્કરોને સાથે રાખી R.T.P.C.R લેબોરેટરી ખાતે સમગ્ર ચોરીની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.